Morbi નજીક ફેક્ટરીમાં ગેરકાયદે પેટ્રોલિયમ પેદાશનું વેચાણ, એક હજાર નવસો લીટર જથ્થો સીઝ કરાયો. Morbi પંથકમાં એલડીઓ અને બાયોડીઝલના નામે ભેળસેળયુક્ત અન્ય પેટ્રોલિયમ પેદાશના વેપારનો ગોરખધંધો ધમધમતો હોવાની ફરિયાદો મળતી હોય છે, જેને પગલે Morbi તાલુકા મામલતદાર, નાયબ મામલતદાર અને એલસીબી ટીમે Morbi નજીક આવેલ ફેક્ટરીમાં રેડ કરતા ગેરકાયદે પેટ્રોલિયમ પેદાશનો જથ્થો મળી આવતા એક હજાર નવસો લીટરનો જથ્થો સીઝ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. Morbi L C B P I Bhochiya, B division P S I Jhala, પુરવઠા નાયબ મામલતદાર શૈલેષ રાઠોડ અને મામલતદાર નિખિલ મહેતા સહિતની ટીમે બાતમીને આધારે Morbi Maliya હાઇવે પર આવેલ સુનોરા ટાઇલ્સ પ્રાથલી નામની ફેક્ટરીમાં રેડ કરી હતી, જ્યાં ગેરકાયદેસર પેટ્રોલિયમ પેદાશનો એક લાખ બેતાલીસ હજાર પાંચસો રૂપિયાની કિંમતનો એક હજાર નવસો લીટર જથ્થો મળી આવતા જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો. તેમજ સીઝ કરાયેલ જથ્થામાંથી સેમ્પલ લઈ ચકાસણી માટે એફ એસ એલ ખાતે મોકલવાના આદેશો આપવામાં આવ્યા છે. વિશ્વાસનીય સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ Maliya, હળવદ અને નવલખી હાઇવે પર પણ આવા તત્વો રડારમાં હોય નજીકના ભવિષ્યમાં વધુ દરોડા કાર્યવાહી કરવામાં આવે તેવી માહિતી પ્રાપ્ત થઈ છે.